રૂપાલા વિવાદ વચ્ચે અહીંયા સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રાજકોટ ભાજપ ઉમેદવાર 16મીએ ફોર્મ ભરશે. 12:39 પરશોત્તમ રૂપાલા ફોર્મ ભરશે. પ્રદેશ ભાજપ તરફથી આ સૂચના આપી દેવામાં આવી છે. રૂપાલા ફોર્મ ભરતા અગાઉ બહુમાળી ચોક ખાતે જંગી જનસભાને સંબોધિત પણ કરવાના છે. ક્ષત્રિયોના સતત વિરોધની વચ્ચે પ્રદેશ ભાજપ તરફથી આ સૂચના મળેલ છે, જ્યાં ખૂબ જ સૂચક માનવામાં આવી રહી છે.
કેટલા લોકો છે તે હાજર રહેશે, કયા કયા નેતાઓ છે તે હાજર રહેવાના છે, શું કહેશો?
રાજકોટ એ સૌરાષ્ટ્રનું પાટનગર છે. રાજકોટ ખાતે પાર્ટીના તમામ પદાધિકારીઓ, મહાનગરપાલિકાના પદાધિકારીઓ, કોર્પોરેશનના પક્ષના નેતાથી માંડીને તમામ પદાધિકારીઓ, ભારતીય જનતા પક્ષના સંગઠનના તમામ આગેવાનો, રાજકોટ મહાનગર ભારતીય જનતા પક્ષના અધ્યક્ષ શ્રી મુકેશભાઈ દોશીની આગેવાનીમાં તમામ શ્રેણીના કાર્યકર્તાઓ, આગેવાનો, ભારતીય જનતા પક્ષના વરિષ્ઠ મોભીઓ સૌ ત્યાં ઉપસ્થિત રહી પરસોત્તમભાઈ રૂપાલાની સાથે ચૂંટણી ફોર્મ ભરવા જશે.
ખાસ કરીને ક્ષત્રિયોનો વિરોધ પણ જોવા મળી રહ્યો છે. ભાજપ એમને મનાવવા માટે કયા પ્રકારના પ્રયત્નો છે તે હાથ ધરવામાં આવી રહ્યા છે?
આ અંગેની ચિંતા અમારા ભારતીય જનતા પક્ષના મોવડીઓ કરી રહ્યા છે. સૌરાષ્ટ્ર હર હંમેશ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની સાથે રહ્યું છે. આપણે જોઈએ તો રાજકોટ ખાતેથી તત્કાલીન મુખ્યમંત્રી અને આજના વિશ્વના સર્વાધિક લોકપ્રિય શાસક અને દેશના લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પોતાની સંસદીય કારકિર્દી રાજકોટથી શરૂ કરેલી, વિધાનસભામાં ઉમેદવારી પત્રક ભરીને. આવું રાજકોટ, એ રાજકોટ હરમેશ નરેન્દ્રભાઈ મોદીએ જે સૌરાષ્ટ્રની પ્રજાને ભેટો આપેલી છે એ અંગે કદરદાન છે. આજે ગુજરાતની સૌથી
વાત કરીએ તમારી બેઠક તમારી વાતમાં, લોકસભાની ચૂંટણીનો જંગ જામી ગયો છે. અમદાવાદમાં પણ ગરમીની સાથે રાજકારણનો પારો પણ ઉપર ચડી રહ્યો છે. ત્યારે લોકસભા 2024ને લઈને News18 ગુજરાતીની ટીમે અમદાવાદના વેપારીઓનો મિજાજ જાણ્યો. વેપારીઓની આશા અપેક્ષાઓ અંગે વાત કરી.
વેપારી તરીકે જ્યારે વાત કરવામાં આવે તો આ વખતનો ઇલેક્શનનો માહોલ તમને કેવો લાગી રહ્યો છે? હજુ પણ શું બદલાવ જોઈએ છે? ઘણા બધા બદલાવ પણ આપણે એમસીમાં પણ જોયા છે. બજેટ જ્યારે આવે ત્યારે વેપારી વર્ગને લઈને ઘણા બધા લાભ, ગેરલાભ એ તમામ પ્રકારની વાતો સામે આવતી હોય છે, પરંતુ હવે જ્યારે ઇલેક્શન છે, સાચો પોઈન્ટ છે, આ સમય પર આપ શું માની રહ્યા છો? હજુ પણ કેટલા બદલાવ ઈચ્છી રહ્યા છો?
ઇલેક્શનમાં બદલાવ તો સંજોગો પ્રમાણે આવતા હોય છે, પણ અત્યારે જે રીતે વાતાવરણ જોઈ રહ્યા છે એ રીતે હવે બદલાવની શક્યતા, જે રીતે અમુક કંટ્રોલ જે પોલિટિકલ પક્ષોનો હોય છે એ રીતે હવે બદલાવ હવે ઓછો દેખાય છે, જે રીતે વધારે પડતું પકડાયું છે માટે.
બિલકુલ.
એટલે અત્યારે જે કે ઇલેક્શનનો માહોલ છે, મને એવું લાગી રહ્યું છે કે અત્યારે ધીમે ધીમે ગરમાવો હવે પછી આવશે, જ્યારે ફોર્મ ભરશે ત્યાં સુધી. ત્યાં સુધી આવું બધું અપ્સ એન્ડ ડાઉન વાતાવરણ બંને પક્ષોમાં કે બધા પક્ષોમાં ચાલુ રહેશે.
હા, એક વેપારી તરીકે તમે શું માનો છો, હજુ પણ કેટલા બદલાવ જોઈએ છે વેપાર જગતમાં?
કોન્ટ્રાવર્સી બને એટલી ઓછી આવે તો વેપાર જગતને વધારે સારું પડે અને એ સંજોગોમાં વેપાર ઉદ્યોગ વધુ સરળતાથી ચાલી શકે. એટલે બને એટલું હવે વાતાવરણ સ્ટેબલ થતું જાય એ લોકોના હિતમાં છે. એટલે જેથી જાતિવાદ ગણો કે બીજું કશું ગણો તે વધારે વકરવું ના જોઈએ, જેથી વેપારી વર્ગને તકલીફ ના પડે.
અમદાવાદનો ટ્રેન્ડ યુઝ્યુઅલી ઉમેદવાર પસંદ કરવાનો હોય છે, પણ પક્ષમાં એટલું સારું કામ થઈ રહ્યું છે અને હજી માહોલ શું ચાલી રહ્યો છે ડિફિકલ્ટ છે ડિસ્કસ કરવો, પણ અત્યારે ફિમેલનું એન્ટરપ્રેનરમેન્ટ ઘણું વધ્યું છે સમાજમાં, એટલે અને હજી ને હજી વધતું રહે અને એને વધારે ને વધારે ઓપોર્ચ્યુનિટી મળતી રહે એવું એક્સપેક્ટેશન સાથે અમે ગવર્મેન્ટને કહીશું કે તમે વધારે ને વધારે ઉમેદવારો પણ ફિમેલ લો અને એને પ્રોપર અટેન્શન આપીને એની માટેના ડેવલપમેન્ટ પણ કરતા રહીએ.
And I feel government's job is to make sure that businesses find it easy to do business. At the end of the day, a country like India needs a lot of employment. જે પણ સરકાર આવે, બધા સિટીઝન્સ એક યોગ્ય મતદાન કરે એ બહુ મહત્વનું છે, પોતાના કેન્ડિડેટ, પોતાની પાર્ટી, પોતાની વિચારધારાને ધ્યાનમાં રાખીને. પણ at the end of the day, national interest is very important. એમ્પ્લોયમેન્ટથી લઈને એ બધું ધ્યાનમાં રાખીએ આપણે તો આઈ એમ શ્યોર કે government's business is to make sure that the businesses are comfortable, security, education, social responsibilities.
અચ્છા, મત આપતા વેપારી શું વિચારે છે?
મત આપતા એ જ વિચારે છે કે ઇઝ ઓફ બિઝનેસ કેટલી છે ultimately, and that is at the most important aspects of.
Election આવી રહ્યું છે અને મત ચોક્કસ આપવાનો અને યોગ્ય પાર્ટી અને યોગ્ય વ્યક્તિને આપવાનો, જેનાથી આવનારા 5 વર્ષ પણ આપણા બહુ જ સલામત રહે અને કોર્પોરેટ ગવર્નન્સ સાથે આપણો દેશ હજુ વધુ ને વધુ ગ્રો કરે એવી મારી શુભેચ્છા છે.
ડેવલપમેન્ટ ઇન્ડિયાનું જે રીતે થઈ રહ્યું છે એ.
બિલકુલ. અને તેની સાથે હજુ પણ બદલાવ, વેપારી વર્ગ તરીકે વેપારી વર્ગમાં સંકળાયેલા હોય છો તો હજુ પણ કેટલા બદલાવ જોઈશે?
હજુ તો ઘણા બધા રિફોર્મ બાકી છે. અત્યારે પણ જે જીએસટી ને બધાનું જે થયું છે એનાથી ઘણો ફાયદો છે અને કેશલેસ, ફેસલેસ ને બધું જે રીતે થઈ રહ્યું છે, બહુ સારી રીતે કામ ચાલી રહ્યું છે.
તમામ પ્રકારની સુવિધાથી વેપારી વર્ગ ખુશ છે અને તેની સાથે ખાસ કરીને વિચાર કરી રહ્યા છે કે આગામી સમયની અંદર ઇલેક્શન માટે ખાસ કરીને દરેક વ્યક્તિએ જવું જોઈએ અને તેની સાથે પોતાના મત અને વિચારો તેમણે જણાવ્યા. કેમેરા પર્સન પંકજ મકવાણા સાથે દીપિકા ખુમાણ, News18 Gujarati, Ahmedabad.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. ચૂંટણી પહેલા બોટાદ આમ આદમી પાર્ટીમાં ભંગાણ જોવા મળ્યું છે. બોટાદ શહેર આમ આદમી પાર્ટી પ્રમુખ મહામંત્રીના કેસરિયા સામે આવ્યા છે. બોટાદ જિલ્લા કાર્યાલય ઉપર જિલ્લા પ્રમુખ અને આગેવાનોની હાજરીમાં ભાજપમાં તેઓ જોડાયા. આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ કાળુભાઈ રાઠોડ, સંગઠન મંત્રી ઉમેદસિંહ ગોહિલ, શહેર મહામંત્રી ઓઢભાઈ ધાંધલ, મહિલા મોરચાના પ્રમુખ પુરીબેન સાકરિયા સહિતના આમ આદમી પાર્ટીના કાર્યકરો ભાજપમાં જોડાયા છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અને લોકસભાના ઉમેદવાર હોવા છતાં લોકોના કામ ન થતો હોવાનો આક્ષેપ તેઓ દ્વારા કરવામાં આવ્યો છે. બનાસકાંઠામાં ભાજપનો ભરતી મેળો સામે આવ્યો છે. થરાદમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતાઓએ કેસરિયા કર્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ભાજપનો ખેસ પહેર્યો. કોંગ્રેસના વરિષ્ઠ નેતા અને પ્રદેશ મહામંત્રી રહેલા ડીડી રાજપૂતના કેસરિયા સામે આવ્યા. થરાદ તાલુકા કોંગ્રેસ બક્ષીપંચ મોરચાના અધ્યક્ષ રહેલા પહાડસિંહ બારોટ ભાજપમાં જોડાયા છે. બનાસકાંઠા કિસાન વિભાગના આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ પૂનમ રબારી પણ ભાજપમાં જોડાયા. સભાને સંબોધન દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિરોધીઓ પર પ્રહાર કર્યા. પહેલા ધર્મ જાતિના નામે ઇલેક્શન લડતા હતા અને હવે વિકાસની રાજનીતિના આધારે ચૂંટણી લડાય છે. રેખાબેન ચૌધરીએ પણ બનાસકાંઠાના વિકાસ માટે મત માંગ્યા.
કે પહેલા ધર્મ, જાતિ એના આધારે ઇલેક્શનો લડાતા. માન્ય નરેન્દ્રભાઈના આયા પછી આખી ઇલેક્શનની પેટર્ન બદલાઈ અને એ ઇલેક્શનની પેટર્ન થઈ છે કે આજે વિકાસની રાજનીતિના મુદ્દાના આધારે આ ઇલેક્શનો લડાઈ રહ્યા છે.
તમારો એક વોટ એ રામ મંદિરનું નિર્માણ કરાવી શકે છે. તમારો એક વોટ એ કાશ્મીરમાંથી 370ની કલમ દૂર કરાવી શકે છે અને તમારો એક વોટ એ આપણા બનાસકાંઠા અને આખા દેશની સરહદોને હજી વધુ મજબૂત બનાવી શકે છે. તમારો વોટ એ સીધો વિકાસને જ મળે છે. અને આજે હું બનાસની દીકરી તરીકે આપની વચ્ચે આશીર્વાદ લેવા માટે આવી છું. મને વિશ્વાસ છે કે આપ બધા મારી સાથે રહેશો.
વડોદરા ભાજપમાં ફરી એકવાર વિવાદ સામે આવ્યો છે. લોકસભાના નવા ઉમેદવાર હેમાંગ જોશી જાહેર થયા બાદ પણ પક્ષમાં વિવાદ યથાવત છે. પૂર્વ એમએલએ જીતેન્દ્ર સુખડિયાએ બળાપો કાઢ્યો છે. શહેર ભાજપની સ્થિતિ બદલાઈ, કોઈ પૂછનારું નથી. બેનર્સ લગાવનારા પાર્ટીનું સંચાલન કરે એ ગંભીર બાબત. જૂથવાદ નહીં, ભાજપમાં કોઈ જૂથ નથી. વ્યક્તિ મહત્વાકાંક્ષા સંતોષવા રાજકીય ચાલ રમે છે. ઉમેદવારના કાર્યક્રમની પણ અમને જાણ કરાતી નથી. આ પ્રકારના નિવેદનો તેમણે સામે આપ્યા.
બેનર્સ દ્વારા પ્રોપેગેન્ડા કરનારા પાર્ટીના હાર્મને નુકસાન પહોંચાડ્યું છે.
આ પ્રવૃત્તિ બંધ થવી જોઈએ. કોમ્યુનિકેશનની ગેપ છે. મેં અમારા મોવડીઓને, અમારા પ્રભારીને પણ આ માટે વિનંતી કરી છે કે તમે આમાં ખાસ રસ લો અને બધા કાર્યકર્તાઓનું માન સચવાય, બધા સિનિયરોનું માન સચવાય તે રીતની વ્યવસ્થા તંત્ર ગોઠવી આપો. ભાજપનું કંઈ જૂથ જેવું હું નથી માનતો. હું તો એકદમ અંદર ખોઈ ગયેલો માણસ છું, આખે ઓતપ્રોત થયેલો માણસ છું. દરેક ઇન્ડિવિજ્યુઅલને પોતાની રીતની સ્ટાઇલથી, પોતાના ઇન્ટરેસ્ટથી કામ કરવાની ટેવ પડી છે, જે કેટલાક છે એમને, અને એને કારણે તમે એને જૂથવાદનું નામ આપો પણ જૂથ નથી. કોઈ સામૂહિક જૂથ બનીને એક સામે ટકરાતા હોય એવું કશું આ તે સદનસીબ છે વડોદરાનું કે એવા જૂથ નથી. તેમાં એની હાઉસ તંત્ર દ્વારા યોગ્ય સમયે યથા સ્વરૂપમાં માહિતી પહોંચતી નથી, એ અમારો લેખુના છે. પણ કાર્યકર્તાઓના દિલ જે તૂટે છે, એમાં જે નિરાશા વ્યાપે છે, એ લાંબે ગાળે એમને નુકસાન કરતા નહીં. પાર્ટીને કોઈ વ્યક્તિગત પોતાની માન્યતાઓથી કે પોતાના દબાણથી પાર્ટીને બાનમાં લેવાની આ કોશિશ છે અને આ વસ્તુ ચલાવી લેવાની.
વડોદરા લોકસભા બેઠકના કોંગ્રેસ ઉમેદવાર જશપાલસિંહ પઢિયારે ડાન્સ કર્યો. ગઈકાલે શ્રી મહાકાલ સેના સેવા ટ્રસ્ટ દ્વારા આયોજિત સમૂહ લગ્નમાં તેમણે ડાન્સ કર્યો. જશપાલસિંહ પઢિયાર સમૂહ લગ્નમાં હાજરી આપવા ગયા હતા. સમૂહ લગ્નમાં જાનૈયાઓએ જશપાલસિંહ પઢિયારને ખભે બેસાડી નચાવ્યા. તો આ જે દ્રશ્યો સામે આવ્યા છે, હાલ આ વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે. કોંગ્રેસ ઉમેદવાર જશપાલસિંહનો આ ડાન્સ સામે આવ્યો છે. સમૂહ લગ્નમાં જશપાલસિંહ પઢિયારે ડાન્સ કર્યો. વડોદરાથી આ દ્રશ્યો સામે આવ્યા અને હાલ આ વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે. જશપાલસિંહ દ્વારા ડાન્સ કરાતો આ વિડીયો સામે આવ્યો. 18,000 બાળકો માટે આઈપીએલની એક મેચ યાદગાર અને ખાસ બની રહી. ગઈકાલે આઈપીએલ મેચમાં ઈએસએ દિવસ પર મુંબઈ ઇન્ડિયન્સનો દિલ્હી કેપિટલ્સ સામે વિજય થયો. મુંબઈ ઇન્ડિયન્સના માલિક નીતા અંબાણી સાથે સ્ટેડિયમમાં વિવિધ એનજીઓના 18,000 બાળકો મુંબઈની આ જીતના સાક્ષી બન્યા. નીતા અંબાણીએ બાળકો સાથે સમય વિતાવ્યો અને તેમના અનુભવો અંગે વાર્તાલાપ કર્યો. નીતા અંબાણી અને મુંબઈ ઇન્ડિયન્સના આઇકન સચિન તેંડુલકરે Education and Sports for All દિવસ આ શા માટે આટલો ખાસ છે તેના વિશે વાત કરી. સાથે જ બાળકોના જીવનમાં રમતગમતના મહત્વ અને ઈએસએની પહેલ વિશે પણ ચર્ચા કરી. સચિન તેંડુલકરે બાળકોના જીવન બદલી શકે તેવા અનુભવો પૂરા પાડવાનો શ્રેય નીતા અંબાણીને આપ્યો. સાથે રિલાયન્સ ફાઉન્ડેશનની વી કેર ફિલસૂફી મુજબ ઈએસએ વર્ષ દરમિયાન શિક્ષણ અને રમતગમત ક્ષેત્રે વિવિધ પ્રવૃત્તિઓ કરે છે. રિલાયન્સ ફાઉન્ડેશને 14 વર્ષ પહેલા શરૂ કરેલી ઈએસએની પહેલ ભારતભરના 22 મિલિયન બાળકો સુધી પહોંચી છે.
एक हाथ में किताब होगी, दूजे में बैट होगा, बॉल होगी, कंधों पे स्कूल होगा।
एक दिन आएगा जब सब पढ़ेंगे, एक दिन आएगा जब सब खेलेंगे। मुंबई इंडियन सपोर्ट्स ESA, यानी education and sports for all, जब हर बच्चा।
एक हाथ में।
સમાચાર.